junagadh ની અંદર આપણે જોઈ શકીએ છીએ કે આજે દર્શન રેસ્ટોરન્ટ જે અહીંયા મધુરમ રોડ ઉપર આવેલું છે, ઘણા કામ સેવાના તો કરતા હોય પણ એક અનોખું, એક નોખું, એક સેવાનું કામ જેને કહી શકો, આ રેસ્ટોરન્ટ છેલ્લા ઘણા ટાઈમથી અંધ કન્યા શાળાની જે દીકરીઓ છે દર બુધવારે જે મેનુ એ લોકો પસંદ કરે, અમારા યતીનભાઈ કારિયા એમના સન અને એમના ભત્રીજા જે છે કે જે આ રેસ્ટોરન્ટનું ધ્યાન રાખે છે દર બુધવારે, અને આ સેવાનું કામ જે છે એ અમારે દુબઈના અમારા ભરતભાઈ રૂપારેલિયા કે જે આપણા યતીનભાઈ છે એમના બનેવી સાહેબ પણ થાય છે, એમની ખાસ એવી સૂચના હતી અને એ બીડું જે છે એ યતીનભાઈ ઝડપી લીધું. દર બુધવારે એ દીકરીઓને એ જે મેનુ સિલેક્ટ કરે એ જ એને જમવાનું મોકલવાનું રેસ્ટોરન્ટમાંથી. એ બુધવાર નિયમિત કરતા કરતા આજે એ પચાસમો બુધવાર છે કે જે એ રૂટીન આજે પણ એ ટેક તૂટી નથી અને એ ચાલુ છે. એ નિમિત્તે આજે આ રેસ્ટોરન્ટની અંદર જ્યાં કસ્ટમર જ્યારે આપણને પૈસા દેવા માટે આવે ત્યારે તો આપણને બહુ સારું લાગે, પણ એક દુઆ લેવાનું જે કામ કરવાનું છે કે આજે એ જ ટેબલ ઉપર એમને એ બધા જે દીકરીઓ છે એમને આજે અહીંયા બોલાવ્યા, આજે અહીંયા ઇન્વાઇટ કર્યા અને આ રેસ્ટોરન્ટની અંદર આજે એ લોકો એમના ગેસ્ટ બની અને આજે અહીંયા આવ્યા છે. હું યતીનભાઈને, ભરતભાઈને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે સેવાનું કાર્ય તમે કર્યું છે એ ખરેખર એક નોંધનીય વાત છે અને આગળ પણ અવાને અવાજ જે કામ છે એ તમે કરતા રહ્યો અને તમને એ દુઆ જે છે એ આવી દુઆ તમને મળતી રહીને આ સેવાનું કાર્ય ચાલુ રહે એની સાથે હું ખૂબ ખૂબ શુભેચ્છા આ દર્શન રેસ્ટોરન્ટના ઓનરને અને એમની આખી ટીમને એમને આપું છું, એમના સ્ટાફને પણ આપું છું કે એ જે રસોઈ પણ બનાવે છે એમાં પણ એ સ્વાદમાં ફેરફાર નથી કરતા. બહારથી આવેલા કોઈ કસ્ટમર હોય તો એના માટે પણ એ જ સ્વાદ છે અને આજે જ્યારે સેવાનું કામ કરવા જાય ત્યારે પણ એટલા જ દિલથી બનાવે છે. હું આ રેસ્ટોરન્ટના તમામ સ્ટાફને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એ આજે અમારા દર્શન the restaurant ખાતે ખરેખર ખૂબ મોટો ખુશીનો માહોલ છે, એટલા માટે કે સત્યમ સેવા યુવક મંડળ કે જે મનસુખભાઈ વાજાના પ્રમુખ પદ હેઠળ સરસ મજાનું ચાલે છે, એ અંધકન્યા દીકરીઓ આજે અમારા દર્શન રેસ્ટોરન્ટની અંદર જમવા માટે પધારી છે. આની પાછળનું કારણ એ પણ છે કે છેલ્લા પચાસ બુધવારથી એટલે કે એક વર્ષથી અમારા જે ચંદ્રિકાબેન અને ભરતભાઈ રૂપારેલ કે જેઓ દુબઈ સ્થિત છે અને હજારો કિલોમીટર દૂર છે, છતાં પણ દર બુધવારે આ દીકરીઓને મનપસંદ મન ભાવતા ભોજન એમને ત્યાં અમે પહોંચાડીએ. અને આજે દીકરીઓની એવી ઈચ્છા હતી કે જ્યારે પચાસમો બુધવાર છે, એક વર્ષ પૂરું થયું હોય તો અમે એક રેસ્ટોરન્ટમાં જઈ અને જમવાનો લાભ લઈએ. તો આજે પણ એમને જે અનુકૂળ આવે એ ભોજન અહીંયા જમવાની વ્યવસ્થા કરી છે. અમે આ માટે આભાર માનીએ છીએ ચંદ્રિકાબેન અને ભરતભાઈ રૂપારેલનો. અમે આભાર માનીએ છીએ પાર્થ અને ચાંદનીબેન કોટેચાનો કે જે અહીંયા ખાસ પધાર્યા. અમારે લોહાણા મહાપરિષદના ઝોનલ પ્રમુખ કૃષ્ણકાંતભાઈ રૂપારેલિયા પણ અહીંયા પધાર્યા અને આ દીકરીઓએ પાર્થનું, મારું અને કૃષ્ણકાંતભાઈનું સન્માન કર્યું. સામેથી એ લોકોએ દીકરીઓએ સન્માન કર્યું, પણ ખરેખર એ દીકરીઓ સન્માનને હકદાર છે. અમારા દીપલભાઈ રૂપારેલિયા પણ છે. આ કાર્યક્રમમાં મારે ખ્યાતિબેન આડતિયા પણ અહીંયા ખાસ હાજર રહ્યા એ બહેનોની ટીમ સાથે કે ભાઈ દીકરીઓ જ્યારે અહીંયા આવે છે ત્યારે આ જે રેસ્ટોરન્ટના વેઇટર નહીં પીરસશે પણ અમે એ પીરસવાનો લાભ લેશું અને બહેનોની ટીમને પણ ખૂબ ધન્યવાદને પાત્ર છે. અમારા જે શેફ છે, અમારો જે સ્ટાફ છે એ પણ આજ ખૂબ સરસ ખુશ છે કે આ દીકરીઓને જમાડીને, કારણ કે આ દીકરીઓને જમાડીને જે આનંદનો લાવો છે એ અનેરો લાવો છે, એટલે આ એક ખરેખર ખુશીનો માહોલ છે.